હેલો એવરીવન, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારું કેન્યા Life with Familyમાં. હું છું નિશા પટેલ, કેન્યા આફ્રિકાથી. હવે આફ્રિકા તો અમે રહીએ છીએ સત્તર વર્ષથી, પણ જ્યારે ઇન્ડિયા જઈએ ત્યારે આપણે કંઈક ના કંઈક વસ્તુ લઈ આવતા હોઈએ છીએ, કારણ કે આપણા દેશની વસ્તુઓ નાનપણથી આપણે જે ખાઈને મોટા થયા હોય એ આપણને બહુ જ સાંભળતી આવે, રાઈટ? તો મારા જેઠાણી અત્યારે રિસન્ટલી ઇન્ડિયાથી આવ્યા છે અને એ અમારા માટે ઘણી બધી વસ્તુઓ લઈ આવ્યા છે, તો આપણે એ કરીશું અનપેક. સરસ મજાની એ બેગ, પૂરી બેગ લઈ આવ્યા છે અમારી માટે, તો એ બેગ આપણે કરીશું અનપેક. તો છેક સુધી વીડિયો તમે જોજો કે મારા જેઠાણી ઇન્ડિયાથી શું શું લઈ આવ્યા છે મારી માટે. બેગ આપણી આવી ગઈ છે ઘરે, કારણ કે દરરોજ સવારે સ્કૂલમાં જાય ત્યાં સ્કૂલમાંથી જ બેગ આવી ગઈ છે. તો જુઓ, આ બેગ છે, આ ફૂલ બેગ ઇન્ડિયાથી આવી છે. એટલી એક્સાઇટેડ છું કે અંદર બેગની અંદર શું હશે, શું મારા જેઠાણી મારી માટે લાવ્યા હશે. આઈ એમ વેરી એક્સાઇટેડ. અને હવે આપણે કરીશું અનપેક ને એક પછી એક આઈટમ આપણે જોઈશું કે ભાભી શું શું લઈ આવ્યા છે ઇન્ડિયાથી. તો ઓકે, બધા બન્યા રહેજો લાઈવમાં અને જોતા રહેજો બધા કે કેવી વસ્તુઓ મારી માટે ઇન્ડિયાથી મારા સાસરીવાળાએ મોકલી છે, સ્પેશિયલી જેઠાણીએ લઈ આવ્યા છે. ઓકે, હેલો એવરીવન, તો જુઓ, આ છે એની ચાવી. આપણે કરીશું બેગને અનપેક. જુઓ, બે બે તારા મારીને મોકલ્યા છે. ફર્સ્ટ જે આ બેગ ઉપર હોય છે ને, એને બહુ જ સરસ રીતે એને ફેંકવાનું હોય છે, કારણ કે આની ઉપર પૂરી આપણી ફેમિલી, મતલબ કે બધી ડિટેલ હોય છે આની ઉપર. તો આપણે એને ફેંકી દઈશું ડસ્ટબિનમાં, બધું તોડી ફોડીને કાગળ. ઓકે, અને હવે હું ખોલીશ બેગ. ખુલી ગયું છે આપણું તારું. હવે જોઈએ કે શું સરપ્રાઈઝ જેઠાણી લાવ્યા છે ઇન્ડિયાથી. એકચ્યુઅલી મને એમ હતું કે હું સાંજે ખોલીશ, પણ I can't weight. Wow, ઓ my God. તો ચાલો આપણે હું તમને બતાડું કે શું શું ઇન્ડિયાથી આવ્યું છે. તો આ છે ઉજ્જૈનની સેવ, જે સ્પેશિયલ ઉજ્જૈનમાં જ મળે છે. હવે કદાચ આણંદમાં મળતી હશે, પણ તો પણ એ ટેસ્ટ નથી જે ઉજ્જૈનનો ટેસ્ટ આવે છે. ઉજ્જૈન નમકીન સેવ છે, જે મારા ફેમિલીમાં બધા જ બહુ જ ખાય છે આ સેવ. તો એના તો પેકેટ છે જ. વાવ, જુઓ કેટલા બધા પેકેટ છે ઉજ્જૈનની સેવના. અને આ છે ઓપેરા નમકીનનો લસણનો ચેવડો, જે ભાદરણનો છે, ભાદરણનો ચેવડો એ પણ આવેલો છે. વાવ, સરસ, સાચે ખાવાનું મન થઈ ગયું છે. એ લસણનો ચેવડો છે ભાદરણનો. અને ભાદરણનું નામ આવે તો મગ કેવી રીતે પાછા રહી જાય, તો ભાદરણના સ્પેશિયલ મગ પણ છે. જુઓ, રાણાના. નડિયાદી મિક્સ, આ નડિયાદનું ફેમસ ચવાણું છે નડિયાદી મિક્સ, એ પણ બહુ સરસ આવેલું છે. ખરેખર મને એમ થાય છે કે વિડીયોને એન્ડ કરી દઉં અને હું ખાવા બેસી જાઉં, પણ નહીં, આપણે એવું નહીં કરીએ. રતલામી સેમ સેવ છે આ સેમ, જો એ પણ બીજી કંપનીની છે, પણ બહુ સરસ છે. પણ એ ઉજ્જૈનના સેવ જેવી નથી હોતી. અહીંયા પણ મળે છે સેવ તો, પણ ઇન્ડિયાના જેવી અને ઇન્ડિયામાં પણ રતલામી સેવ જેવી નથી હોતી. ખાવાનું જ કેટલું બધું આવ્યું છે જુઓ તમે. નડિયાદી મિક્સ બે પેકેટ છે. કીર્તિરાજ પાપડ, કીર્તિરાજના પાપડ છે, જુઓ કેટલા સરસ છે ને. વાવ, જે ફેમસ ફેમસ વસ્તુઓ છે એ બધી જ આવી છે. અને હું છું પ્રોપર ડાકોરની, તો સવાલ જ નથી આવતો કે મારા રાજા રણછોડરાયના લાડવા એ પણ આવેલા છે પ્રસાદીના. આ છે મારી મેડિસિન, જે મારે રોજ લેવાની હોય છે તે, તો મારી મેડિસિન આવી છે. આ I think કુબી, કુબી હોય એનું આ બિયારણ છે, જેની કઢી આપણે કદાચ તમે લોકોએ ખાધી હશે, કુબીની કઢી, એનું બિયારણ છે આ.
વાવ, ભાખરવડી સરસ મજાની, અમારા સ્પેશિયલ વડોદરાની જગદીશની ભાખરવડી છે આ. વાવ વાવ. જીરાવન, જે ઉજ્જૈનનું જ આવે છે આ જીરાવન, જે બટેકા પૌવામાં અમે હંમેશા યુઝ કરીએ છીએ, એ જીરાવન છે આ. બટેકા પૌવા આની વગર અધૂરા હોય છે. અને આ છે અમારા મંદિરનું અથાણું, જે ડાકોર મંદિરમાં સ્પેશિયલ બને છે, એ આ સ્પેશિયલ અથાણું છે, જે જોનીને બહુ જ ભાવે છે, એટલે હંમેશા મમ્મીજી આ મોકલતા જ હોય છે હંમેશા. એ પણ ભાભી લઈ આવ્યા છે. ઓ વાવ, આ છે ગન, લાયસન્સ બાકી છે, તો આ મારી ગન આવી છે સરસ મજાની. જુઓ, તો ગન પણ આવી ગઈ છે, બે છે. અને આપણે મૂકીશું હમણાં સાઈડમાં. મારી વૃંદા માટે એની દીદીએ મોકલી છે ચોકલેટ્સ ઘણી બધી, કારણ કે એ વૃંદા એની દીદી સાથે હંમેશા વાતો કરતી હોય છે. એને જે જોવે એની દીદીને જ કહે છે એ. તો એની દીદીને કહ્યું હતું કે દીદી મારી માટે ચોકલેટ્સ મોકલજો, તો ઘણી બધી એણે ચોકલેટ્સ મોકલી છે ઇન્ડિયાથી. અહીંયા મળે છે તે છતાં એની દીદીને જીવ ખાઈ જાય છે. આ છે ચકરી, જે મારા મમ્મીજીના હાથની બહુ જ સરસ હોય છે અને મારા હસબન્ડને એમના હાથની બહુ જ ભાવે છે, એટલે આ ચકરી છે. જુઓ, તો ચકરી પણ આવી ગઈ છે. આ છે ઓઇલ, પગના દુખાવા માટેનું, તો આ મંગાયેલું છે, તો એ પણ આવી ગયું છે. પગના દુખાવાનું સ્પેશિયલ છે દર્દે તેલ. આ છે સાબુદાણાની ચકરી, સાબુદાણાની ચકરી છે આ. એ પણ સરસ મમ્મીના હાથની બહુ સરસ હોય છે. પછી આ છે વડીઓ. મારા સાસુમાં બહુ સરસ સેવો, વડીઓ, પાપડી બહુ જ ફાઇન બનાવે છે અને પણ ઓર્ડરથી પણ બનાવે છે. તો જુઓ, વડીઓ પણ આવી ગઈ છે, ચોખાની વડીઓ.
અને બેગ થઈ ગઈ છે ખાલી ખાલી, તો આપણે બેગને કરાવીશું સાફ હવે. મેગી, મેગી, જુઓ કેટલી બધી વસ્તુઓ આવી છે ખાવા પીવાની. આ મેં કહ્યું એમ સેવો છે, વડીઓ છે, કાતરી છે, ચોકલેટ્સ ઘણી બધી, નમકીન સેવ છે. અને આ અથાણું જે મેં બતાડ્યું હમણાં તમને, અમારા મંદિરનું સ્પેશિયલ અથાણું છે આ. આ જીરાવન છે, ભાખરવડી જગદીશની, આ છે નડિયાદી મિક્સ, અને પણ બે બે પેકેટ. જુઓ કેટલું સરસ છે. અને આ તો બહુ જ ફેવરેટ છે. જુઓ, સરસ મજાની આ રતલામી સેવ છે, રાણાના મગ છે અને લસણનો ચેવડો છે. મંદિરના અમારા જે ડાકોર મંદિરનો સ્પેશિયલ પ્રસાદી છે એ આ મંદિરના લાડવા છે. મંદિરના લાડવા છે, એમાંથી અમે બે ત્રણ તો અમારા જે આજુબાજુમાં છે એમને પ્રસાદી તરીકે આપીશું. આ મારી દવાઓ છે, આ પાપડ છે અને આ મેં કહ્યું એમ કોબીની કઢી, તમે ખબર નહીં ખાધી હશે કે નહીં, મને નથી ખબર. તો જો કેટલી બધી વસ્તુઓ ખાઓ. તો હવે વન બાય વન આપણે કરીશું, અંદર બધું મૂકીશું. <laughs> Not cutting, only one. Oh, oh. This not enough. You put. Thank you. જો જે ખાવાનું અત્યારે ખાવાનું છે ને, એક એક પેકેટ તોડીશું, બરાબર? કારણ કે એ તો ઘણું બધું લઈ આવ્યા છે. તો એક નડિયાદી મિક્સ, એક પેકેટ સેવ, એ હું રાખીશ સાઈડ ઉપર, કારણ કે એ બે વસ્તુ છે.
અને ભાખરવડી છે, એ બધું જે એક એક પેકેટ છે એ તો રૂટિનમાં ખવાઈ જ જશે બધું. You put, you put. અને રાણાના મગ પણ છે, તો એ જે ખાવાના છે એ અહીંયા મૂકી દઈશું આપણે. અને આ જે સેવો ને બધું છે, જો આને પણ બધું હું ચખાડીશ, હા, કારણ કે એને તો ઇન્ડિયાની બધી વસ્તુ બહુ ભાવે છે. Like, right Maggie, you like Indian food? તો એને તો ઇન્ડિયન ફૂડ બહુ જ ભાવે છે, એટલે આપણે એને પણ થોડુંક થોડુંક ચખાડીશું બધું. Yeah, put my medicine first.
What is your medicine?
That. તો જો ભરાઈ ગયું ફટાફટ. હે, આ બિયારણ છે, તો બિયારણનો ડબ્બો મેં જુદો રાખેલો છે. મારી પાસે બધી જ જાતનું બિયારણ ઓલમોસ્ટ છે, જુઓ. તો એનો ડબ્બો મેં રાખેલો છે જુદો. તો જુઓ, આ બધા સીડ્સ મારી પાસે ઓલરેડી છે જ, બહુ બધા સીડ્સ મેં રાખેલા છે. તો એની અંદર આપણે મૂકી દઈશું કોબીનું પણ. જ્યારે પણ હું ફ્રી હોઈશ ત્યારે આ રોપી દઈશ. ખેડૂતની દીકરી છું તો ઇન્ટરેસ્ટ તો હોવાનો જ ખેતીવાડીમાં. તો સામાન આપણો ગોઠવાઈ ગયો છે બધો સરસ રીતે. હવે આ સેવોને વડીઓ મેગી મૂકી દેશે. અથાણું છે એની માટે મારે કાચની બોટલ જોઈશે, એ પણ હું હવે ભરી લઈશ. તો thank you so much બધાને. તમે જોયું ને કેટલું ફટાફટ આપણે અનપેક કર્યું અને સરસ મજાનું મેં ભરી પણ લીધું છે બધું કન્ટેનરમાં. અને મને કરીએ મેગીએ હેલ્પ, હે ને મેગી?
Yeah. Hello everyone.
તો જોયું ને, મારા જેઠાણી ઇન્ડિયાથી મારી માટે કેટલી બધી વસ્તુઓ લઈ આવ્યા છે અને બહુ જ ખુશ ખુશ છું કે ઘણી બધી વસ્તુઓ ખાવા પીવાની મારા બાળકો માટે, મારા હસબન્ડ માટે આવી ગઈ છે. હું પણ ખાઈશ, શાયદ વધારે હું ખાઈશ, કારણ કે એ લોકો તો ફૂલ ડે ઘરે હોતા પણ નથી. તો thank you so much સાસરી પક્ષવાળા બધાને, અને સ્પેશિયલી ઉચકીને લઈને અહીંયા ભાભી આવ્યા તો ભાભીને તો ખાસ thank you, thank you so much mummy, papa, Pooja અને શ્લોક અને ભાભી, thank you so much. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. વિડીયો ફૂલ જોવા માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ કરી દેજો, કેન્યા Life with family. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.